પહેલું પેમેન્ટ આવવાનું છે. એટલે એ પેલા પેમેન્ટમાં છે ને પૈસા કાપી લે, આપણે કઈ ઉપાધિ કરવાની છે નહીં.
હા,
ક્યાં Chatur one zero one પેલું પેમેન્ટ ક્યારે આવવાનું?
આવવાનું છે,
આવવાનું હોય ને કા?
આવવાનું છે, આવવાનું છે. એ બા, પેલું પેમેન્ટ.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો અત્યારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ ને વહેલા વહેલા પણ જાગી ગયા છીએ ને જાહલબેન અત્યારમાં સૂતા છે, ત્યાં આપણે થોડું ઘણું કામ કરી નાખીએ ને અમારા મમ્મીને જવાનું છે ટિફિન લઈને. તો જોઈએ અત્યારમાં શાક મેકી દીધું છે ચૂલા ઉપર. બા તો શાક બનાવે છે મસ્ત મજાનું ને અહીંયા કાસરોડ લઈને ઊભા છે.
મને કે લોટ બાંધો. સૌપ્રથમ પહેલા તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા મસ્તીના નવા વ્લોગની અંદર. અત્યારમાં ઈ લોટ બાંધવા જતી હતી તો મેં કીધું લાય લોટ બાંધવા નથી જવું, પેલા વ્લોગ સ્ટાર્ટિંગ કરી વાય, પછી મેં કીધું લોટ બાંધી એમ. એટલે હું ઈ કાસરોટ એના હાથમાં હતી ને તો હું લઈને આમ ઊભો રહી ગયો એમ.
બાંધી વાળ ને તું પણ.
હું લોટ, મને લોટ બાંધતા આવડતું નહીં બા,
હા, હું શીખવાડું જા.
તો ઈ શું કરશે?
ઈ શા બનાવે? તઈને જકું કા તઈને જકું કામ ઓય જે તને ફાવે જા.
તો એમ કરું તો હું સા બનાવું ની લોટ બાંધે તો હાલો, કાંઈ વાંધો નહીં. તો હાલો હું સા બનાવી નાખું, કાંઈ વાંધો નહીં. હાલો પછી બધા કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો.
ક્યાં Chatur one zero one પેલું પેમેન્ટ ક્યારે આવવાનું?
પહેલું પેમેન્ટ આવશે, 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 આવશે,
આવે જ ને,
આવશે કે તમે આમ થોડુંક જાણો છો કાંઈક સપટી બપટી રાખો.
આવે જ ને, શું કામ ન આવે? કાંઈ હું થાય, આ જ વાંધો તમારો.
જાહલબેન ક્યાં રમશો? જાહલબેન આ બા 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 લે, ઈ કઈ ભાષા ઠીક હે ભૈયા.
હા હા હા, વિયોદા કદી વિયોદા આખો દા આખો દા એમ કે.
ચીક ટક ટક ચીક ડબક ડમ ડમ ચીક ચક ક્રક ક્રક ક્રક. અંતર મંતર જાદુ મંતર, અંતર મંતર જાદુ મંતર. રમશો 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 રમશો. પહેલું પેમેન્ટ આવવાનું છે, આવવાનું છે, આવવાનું છે, આવવાનું છે, આવવાનું છે,
આવવાનું હોય ને કા?
આવવાનું છે, આવવાનું છે.
હમ.
મને નથી ખબર, આ બધા ફાંકા મારે છે. પેલું પેમેન્ટ ક્યારે આવશે છે મને નથી ખબર, પણ હજી આવ્યું નથી. પણ હવે તમે બધા સપોર્ટ કરો જ છો અને હજી કરતા રહેજો તો જલ્દી ફટાફટ આવી જાય. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો.
પહેલું પેમેન્ટ કેદી આવશે એ તો મારા રણુજા વાળા રામને ખબર અને મારા દ્વારકા વાળા ધણીને ખબર, મારા દ્વારકાધીશને ખબર. માંગો વીસ આપે ત્રીસ એવો મારો દ્વારકાધીશ. તો કોમેન્ટમાં જય કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. અને અત્યારે થેપલા બનાવવાનું કામકાજ ચાલી રહ્યું છે. કેમ છો, મજામાં કેવલની કાકી?
બહુ મજા આવે.
બહુ મજામાં છો?
હમ હા,
થેપલા બનાય છો? હું કયો છો બા મને? એ બા, પેલું પેમેન્ટ મંજુલા બા. હું કહેતી હતી તું?
શું કહું, પેલું પેમેન્ટ કે આવવાનું
એ તો મને નથી ખબર, બધાએ પૂછ પૂછ કરે. હવે હું થાકી ગયો છું બધાને જવાબ દઈ દઈ કે બધાએ પૂછે, હે કેદી પેલો પગાર આવવાનો, કેદી પેલો પગાર આવવાનો?
છે?
હમ હવે તો હું થાકી ગયો છું, કેદી આવશે એમ. તમે બધા જસ્ટ કોમેન્ટ કરી દેજો, આપણે એમ કરવી કા, તમે બધા એમ કોમેન્ટ કરી દેજો કે અમારે પેલું પેમેન્ટ આવવાનું છે ને એટલા માટે આવું થાય છે. પેલું પેમેન્ટ કેદી અમારે આવવાનું છે ને એ એટલા માટે વિચાર કરીએ છીએ કે પેલું પેમેન્ટ કેદી આવશે એમ. કા
હા,
થેપલા બનાવીશું તો થેપલા શું ખાવાનું છે?
ચા હોય ને, બીજું શું હોય.
ચા, ચા ને થેપલા. તો એક તપેલું ભરીને ચા બનાવજો, ઝાઝી ચા બનાવજે.
અરે દયા ભાભી મોટું ટબ નથી લાવ્યા, એવડું બનાવી દઉં એટલું.
હા હા, એટલે આખા ગામને નથી ચા પાવાની.
તમે કેવું ઝાઝી બનાવીશ? ઝાઝી ઝાઝી કેટલી ખબર પછી.
હા હા,
પેલા તમે ખાવા બે જાયજો, પછી વધે તો આમ ખાવા બેસું, નકર કાંઈ ને એમ ભૂખ્યા રહીશ.
એ વાંધો નહીં, હાલો જોજો ભૂખ્યું રહેવું જોઈએ.
હા, તે વાંધો નહીં.
હાલો ચલો, કાંઈ વાંધો નહીં.
તો જય માતાજી, જય દ્વારકાધીશ. નાય ધોઈને મસ્ત મજાના તૈયાર થઈ ગયા. હા ભાઈ, નાય ધોઈને મસ્ત મજાના એ ભાઈ ત્યારના તૈયાર થઈ ગયા છે. પણ આપણે આવ્યા છે કેક તો કેદુના ખાઈ ગયા હતા. હું કહેવાય કેક ખાઈ ગયા હતા ને કેદુના પાસ કે છે ને, હા જો કે મને ભૂલાઈ જાય, કેક પાસ કે થઈ જાય પછી ખાઈ ગયા. એ પછી આપણે છે ને વ્લોગમાં નહોતા આવ્યા. તે મેં કીધું છે ને કપડાં સીવડાવ્યા ત્યાં ગઈ મેં ઠેલી, હા સોરી મેં ઠેલી જો કપડાં સીવડાવ્યા, પણ આના પૈસા બૂસમાં જ દેવાના છે, કેમ કે આપણે છે ને પેલું પેમેન્ટ આવવાનું છે. એટલે એ પેલા પેમેન્ટમાં છે ને પૈસા કાપી લે, આપણે કઈ ઉપાધિ કરવાની છે નહીં.
હા, એટલે ડેઈલી બ્લોગ હું બનાવું છું, ડેઈલી બ્લોગ એડિટિંગ હું કરું છું, શૂટિંગ હું કરું છું, અપલોડિંગ હું કરું છું.
એ ડેલી હમ હમ એમને તને હરખ ન હોય યાર, તો પેમેન્ટ જાય એક જોડીના પૈસા લેવાને ખાલી ના પાડું છું.
તો હું કઈ બધું પેમેન્ટ તને દઈ દેવાનું? ના ના, હવે વ્યવહારે કાગડો કાળો.
ના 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 ના, આપણે કાંઈ નથી કરવાનું. જો અમે થાય છે ને કેક ખાઈ ગયા હતા ને એ પછી આમ વ્લોગમાં નહોતા આવ્યા કા, બે હવા આવતા પણ વ્લોગમાં નહોતા આવ્યા.
ના ના, મારી વાત તો સાંભળ.
હા બોલ બોલ.
પેલું પેમેન્ટ આવે એટલે સેલિબ્રેશન કરશું, અને આ વખતે કંઈક નવા અંદાજમાં સેલિબ્રેશન કરશું ને એવું બધું કહી દેવું તો આ પછી આ બધાને વ્લોગ જોવાની નહીં મજા આવે.
ઓ શું છે? કાંઈ નહીં, આમ તો ઉપાધિ ન કરતા આપણે સમજી જાય. બાકી જો આ ઝડ છે ને આપણે બૂસ મારવાની છે એ તો ફાઇનલ છે. અને આપણે હારે એક મિત્ર હોય છે.
એ ભાઈ કઈ નહીં કે પછી તારે શું કઈ કહેવાનું છે? આ ઝીલક્કા છે ભાઈ, એને નકર ખોટું લાગશે. ઝીલક્કા, જય માતાજી, જય દ્વારકાધીશ.
ઈ આવી ગયા છે
અમે આવી ગયા.
ભલે ભલે આવી ગયા મારા અંદાજમાં ઓલા જય માતાજી, જય દ્વારકા.
આજ. હા, તારા અંદાજ
હાલો એ પછી આને આને સો સો સો
ઉપર ઉપર આ એમને આ બાજુ રાખ તારું. આ બધું વિખાઈ ગયું બોલ તારું ભાઈ ફર્નિચર.
એ યાર હું કે તારી સ્ટાઇલમાં બોલતો હતો ને મને બસ તારી જેવું આવડે ને, તું કેતો કેમ બોલું નહીં
જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં હશો ને હું પણ ખૂબ જ મજામાં છું. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા મસ્તીના નવા ફ્રેશ બ્લોગની અંદર.
એમ નહીં, ઓલું તો બોલ, હવારમાં રોજ બોલે નાય ધોઈને મસ્ત મજાના કમ્પ્લીટ થઈ જાય.
નાય ધોઈને મસ્ત મજાના કમ્પ્લીટ થઈ ગયા છે ને કાનાની મસ્ત મજાની સેવા પૂજા પણ કરી વાળી છે.
હા જો ઈ
અને હજી શિરાવાનું બાકી છે ને કેવલની કાકી શિરાવાનું બનાવે છે, પણ અત્યારે અત્યારે બાર વાગે શિરાવાનું ન હોય.
કાંઈ વાંધો નહીં. હાલો એ તો એનું શું કહેવાય કે બધા એનું જે વ્લોગ બનાવતા ને એનું ડેઈલી નું કંઈક ને કંઈક બોલવાનું હોય, બધા અલગ અલગ રીતે બોલતા હોય બધું. શું કહેવાય એનું ટાઇટલ કહેવાય ને, ટાઇટલ આપે આ બધા, આ ઇન્ટ્રોડક્શન, આ વ્લોગ નો ઇન્ટ્રો આપતા હોય એટલે બધા પોતપોતાની રીતે ઇન્ટ્રો આપતા હોય.
ઇન્ટ્રો કહેવાય બ્લોગ નો.
આ ભાઈનું આપણે અમારા વડીલનું એ રીતનું ઇન્ટ્રોનું છે.
વડીલ કેમાં આમાં વડીલ જેવું લાગે છે કઈ
રેડી? આ ભાઈ અમારા શત્રુ વન ઝીરો વન એટલે અમારા શત્રુભાઈનું એ રીતનું ઇન્ટરવ્યુનું સ્ટાઇલ છે, બધાનું અલગ અલગ હોય એટલે અમે હું એને કીધેવી. બાકી જો અમારા આશીષભાઈ
ના બોલ મને બધું.
કે નામ બોલમાં
એ જો ભાઈ આપણું એમાં કાંઈ લાગે બાગે લોહી નહીં તારે આપણી ઉપર નહીં વધી આની ઉપર, કારણ કે આ મને ભાઈ મારી લીધું, મારે શું કરવાનું? કાંઈ નહીં, પેમેન્ટ આવે ને એટલે સમજો
કાંઈ વાંધો નહીં. આ હા
આ જો ઈ વાટે જ છે, સમજ્યા? આ જો આ
આને છે ને અડધો આટો સમજી જાજો, આની વાતો ખૂટશે ને આને ભૂખની બહાર જ છે હાવ.
આ સમજી લેજો તમે. આપણે કઈ જો ભૂખ નહીં નકરી, હજી કપડા જોઈને પૈસા નહીં દેવાના, બે વસ્તુ. હાલો પછી આગળ
કાંઈ વાંધો નહીં, તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો.
ચાલે. જય માતાજી, જય દ્વારકાધીશ. જે વિડીયો છે એમ પૂરો નથી કરવાનો.
હા,
હાલો બિનાઈ રહ્યો.
તો દુકાનેથી આપણે અત્યારે ઘરે આવતા રહ્યા છીએ અને નીલોની બધા આવ્યા એટલે ઘડી હસી મજાક થઈ હતી અને ઘણો બધો આનંદ આવ્યો. ઘણા દિવસો પછી આવ્યા હતા અને જેમ કે પેલું પેમેન્ટ કમિંગ સૂન છે, પણ હવે કાંઈ ફિક્સ ડેટ નથી ખબર મને. કાંઈ વાંધો નહીં, તમારા બધાનો સાથ સહકાર અને દ્વારકાવાળાની દયા હશે તો વહેલા આવી જશે. તો કાંઈ વાંધો નહીં, આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.